નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ થઈ ગઈ મિત્રો તેર સાત બે હજાર પચીસ, વાર થઈ ગયો રવિવાર. મિત્રો, આજે મિત્રો ક્યાં ક્યાં જિલ્લામાં વરસાદ પડવાના છે મિત્રો, એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, હાલ વાત કરીએ તો મિત્રો પરેશ ગોસ્વામી અને આંબાલાલ દ્વારા મિત્રો હવામાનની મિત્રો આજની આગાહી શું છે મિત્રો જોઈ લેવી. મિત્રો, હાલ વાત કરીએ તો મિત્રો ફરી એકવાર મિત્રો વરસાદમાં મિત્રો થોડુંક જોર જોવા મળી રહ્યું છે. મિત્રો, સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં મિત્રો ત્યાં મિત્રો એકથી બે ઇંચ પણ વરસાદ મિત્રો આજે પડવાનો છે. તો મિત્રો ખાસ મિત્રો આવા રોજે રોજ મિત્રો હવામાનની આગાહીના મિત્રો વીડિયો જો જોવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. મિત્રો, હવે વાત મેપના માધ્યમથી મિત્રો જોઈ લેવી. મિત્રો, સૌ પ્રથમ વાત કરું તો મિત્રો એક મિનિટ મિત્રો, સારા વરસાદ પડે તેવી મિત્રો સંભાવના એકથી બે ઇંચ પડે તેવી મિત્રો વાત કરીએ તો તળાજા, મહુવા, રાજુલા, ધારી, કુંડલા, વિસાવદર, જુનાગઢ, કેશોદ, કંસ, ઉપલેટા, જેતપુર, ગોંડલ, સાપર, વેરાવળ, રાજકોટ, જસદણ, ગઢડા, બોટાદ, રંગપુર, ચોટીલા, થાન, વાંકાનેર, મોરબી, હળવદ, સુરેન્દ્રનગર, ધોળકા, આણંદ, વડોદરા, સુરત, ભરૂચ. આગળ વાત કરીએ તો મિત્રો મેપમાં ઉદયપુર, ડાંગપુર. મિત્રો આજે તો આટલા જિલ્લામાં મિત્રો ભારે, અમુક જિલ્લામાં મિત્રો ભારે અને ઝાપટા વરસાદ અને મીડિયમ એટલે કે ઝાપટા વધ પડે તેવી સંભાવના મિત્રો આજે દેખાઈ રહી અને અમુક જિલ્લામાં મિત્રો એક ઇંચ પણ વરસાદ પડે તેવી પણ સંભાવના દેખાઈ રહી છે. તો આ તો અમારો મિત્રો માહિતીપૂર્ણ વિડીયો. વિડીયો ગમે તો વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.